ચાલો ખેડૂત ભાઈઓને બધાને જય માતાજી. આ આપણે ગુવાર છે, તો જો એનું ફ્લાવરિંગ પરફેક્ટ ફ્લાવરિંગ છે, કોઈ જાતનો રોગ નહીં છે. ગુવાર એ જો કેટલો બધો ગુવાર છે, કમ્પ્લીટ ફ્લાવરિંગ આવેલું છે. તો આપણે કઈ દવા છાંટી છે તો તમને છેલ્લે પોટા નાખી દો દવાના. નવા હોય તો શેર અને સબસ્ક્રાઈબર કરી લેજો, તમને નવા નવા વીડિયો અલગ અલગ બકાલાના જોવા મળશે. આપણે થોડોક જ ગુવાર કરેલો છે. નવા હોય તો સબસ્ક્રાઈબર કરી લેજો, શેર કરજો, કોમેન્ટમાં અમને કહેજો કે અમારો ગુવાર તમને કેવો લાગ્યો. કાલે આપણે છાંટવાની છે મરચીમાં દવા, તો કાલે આપણે મરચીનો વીડિયો અપલોડ કરીશું, કઈ દવા છાંટવી છે. કમ્પ્લીટ ગુવાર છે. ચાલો બધાને જય માતાજી.